નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, અત્યારે જ્યારે ચોમાસાની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા ગુજરાતીઓ, ત્યારે આજે રાજ્યમાં ચોમાસાનો વિધિવત પ્રારંભ થઈ ચૂક્યો છે. મિત્રો, છેલ્લા ઘણા સમયથી ચોમાસું ઝડપથી આગળ વધી રહ્યું છે, ત્યારે દક્ષિણ ગુજરાતમાં ચોમાસાની પ્રારંભ થઈ જવા પામ્યો છે. છેલ્લા 24 કલાકમાં 26 તાલુકામાં વરસાદ નોંધાયો છે. સંતરામપુરમાં 1.75 ઇંચ વરસાદ ખાબકી ગયો છે. અમરેલીમાં પણ વાવણીના શ્રી ગણેશ થઈ ગયા છે. હેરણ નદીમાં તો નવા નીર પણ આવી ગયા છે. મિત્રો, વિસ્તારથી વાત કરીએ તો છેલ્લા 2 દિવસથી સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારમાં વરસાદી માહોલ છવાયો હતો. ગત 24 કલાકમાં રાજ્યના 26 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ મહીસાગર જિલ્લાના સંતરામપુરમાં 1.75 ઇંચ વરસાદ ખાબકી ગયો છે. તો આ તરફ અમરેલી જિલ્લામાં પણ વાવણી લાયક વરસાદ થઈ જતા ખેડૂતોએ બળદ જોતરીને વાવણીના શ્રી ગણેશ કર્યા છે. જો કે ગુજરાતમાં ચોમાસું વિધિવત રીતે આજે બેસી ગયું છે, ત્યારે બીજી તરફ અમરેલી જિલ્લામાં વાવણીના શ્રી ગણેશ પણ કરી દેવામાં આવ્યા છે. હવામાન વિભાગે અગાઉ 7 દિવસ સુધી ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ પડવાની આગાહી કરી હતી, જેમાં આજે 11 જૂનના રોજ દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારમાં વરસાદની સંભાવના રહેલી છે. સાથે જ અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદ પડવાની સંભાવના છે. આ વર્ષે ભીમ અગિયારસે વાવણીનું મુહૂર્ત સચવાય તેવી શક્યતા છે. જો કે અમરેલીમાં વાવણી લાયક વરસાદ થતાં આજે સવારથી જ ખેડૂતો બળદ જોતરીને વાવણીના શ્રી ગણેશ કરી દીધા હતા. મિત્રો, મહત્વનું છે કે આપણે 15 જૂન સુધી એક ચોમાસાની આશા રાખીને બેસતા હોઈએ છીએ, પરંતુ ચોમાસું તેના નિર્ધારિત સમય પહેલાં 4 દિવસ વહેલું આવી ગયું છે. ત્યારે મિત્રો, આજે તારીખ 11 જૂન છે, તો આજે ક્યાં પડી શકે છે વરસાદ? આજે ખાસ કરીને ગુજરાતના અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા છે. ખાસ કરીને વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી ઉપરાંત સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, જુનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ જિલ્લામાં વરસાદની શક્યતા વર્ણવવામાં આવી છે. બીજી તરફ મિત્રો, છોટાઉદેપુર જિલ્લામાં છેલ્લા 3 દિવસથી સમયાંતરે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે છોટાઉદેપુરની હેરણ નદીમાં નવા નીર પણ આવી ગયા છે. બીજી તરફ મિત્રો, દુઃખની ઘટનાઓ પણ સામે બની ગઈ છે. વીજળી પડતા 2 ગાયોના મોત પણ થઈ ગયા છે. ગાંધીનગરમાં ગઈકાલે દિવસ દરમિયાન ભારે ઉકળાટ બાદ વાતાવરણમાં મોડી સાંજે અચાનક પલટો આવ્યો હતો. વીજળીના ચમકારા સાથે છૂટોછવાયો વરસાદ પડ્યો હતો, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. ગાંધીનગરમાં પાણીની પાઇપલાઇન માટે ખોદવામાં આવેલા ખાડાઓનું યોગ્ય પુરાણ નહીં કરવાને કારણે કેટલીક જગ્યાએ પાણી ભરાઈ ગયા હતા, તો કેટલાક સ્થળે વીજળીના કડાકા ભડાકા સાથે આંશિક વરસાદ વરસ્યો હતો. સરઢવ ગામમાં વીજળી પડવાથી બે ગાયોના કરુણ મોત પણ થયા હોવાના સમાચાર છે. ત્યારે બીજી તરફ મહેસાણા અને અરવલ્લીમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ત્યારે મિત્રો, ગુજરાતમાં અલગ અલગ સ્થળોએ પાંચ વ્યક્તિઓના મોત થયાના પણ સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યના ચારેય ઝોનમાં વધતા ઓછા પ્રમાણમાં વરસાદ પડ્યો હતો, જેમાં કેટલીક જગ્યાએ પાણી ભરાવાની પણ સમસ્યા સામે આવી હતી. પ્રથમ વરસાદમાં રાજ્યના અલગ અલગ વિસ્તારમાં પાંચ લોકોના મોત થયા છે. ભરૂચમાં વૃક્ષ નીચે દબાઈ જવાથી ત્રણ લોકોના મોત થયા છે, તો વડોદરામાં વીજળી પડતા એકનું મોત, જ્યારે અમરેલીમાં એક બોલેરો ગાડી તણાઈ જતા બોલેરો ચાલકનું મોત પણ નીપજ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.